દિવાળીના તહેવારની ખુશીઓ વચ્ચે ગુજરાતમાં લોહીની હોળી રમાઈ છે. છેલ્લા 5 દિવસમાં રાજ્યભરમાં હત્યાના બનાવોનો તાંતો જોવા મળ્યો છે. 19થી 23 ઓક્ટોબર વચ્ચે, એટલે કે ફક્ત 5 દિવસમાં ગુજરાતના વિવિધ શહેરોમાં કુલ 15 હત્યાઓ બની છે. માહિતી મુજબ માત્ર કાળી ચૌદશ અને દિવાળીની 48 કલાકમાં જ 10 લોકોની હત્યા થઈ ગઈ. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, જુનાગઢ, અંકલેશ્વર, દહેગામ, જામનગર, છોટાઉદેપુર અને વાંકાનેરમાં બનેલા આ બનાવોમાં પારિવારિક ઝઘડા, ફટાકડા ફોડવા બાબતે તકરાર અને અનૈતિક સંબંધોની શંકા વચ્ચે કારણો સામે આવ્યા છે. કોઈએ ગુસ્સામાં આવી જીવ લીધો તો ક્યાંક નાની બોલાચાલી જીવલેણ બની ગઈ. ફટાકડા ફોડવા જેવી નાની બાબતે બે લોકોને પતાવી દેવામાં આવ્યા હતા. તહેવારની ખુશી વચ્ચે રાજ્યમાં થયેલી આ 15 હત્યાઓએ ચકચાર મચાવી છે અને સમાજમાં વિચારવા જેવી પરિસ્થિતિ ઊભી કરી છે. આ અંગે આપણું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે.